મિત્રો, હું સંજય પટેલ. Doctor Green Ayurved B ટ્વેલ્વનો પાવડર મેં ઉત્તમભાઈના કહેવાથી ચાલુ કર્યો હતો, જેનું રિઝલ્ટ મને પહેલાં પંદર દિવસ થયા જ મળી ગયું હતું, પણ આજે મેં સતત નેવું દિવસ થયા લઉં છું અને બહુ સારું ફીલ થાય છે. એ બદલ હું ઉત્તમભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. શરીરમાં ખાલી ચડી જતી, હાથ પગમાં પિંડીઓ મારી દુખતી, થોડીક ભૂખની પણ, પેટમાં પણ મને થોડુંક એવું રહેતું, એ બદલ ઘણો બધો મને ફાયદો છે. મારું બીજા લોકોને એવું કહેવું છે કે જે લોકોને બી ટ્વેલ્વના ઇન્જેક્શન જે કાંઈ લેતા હોય છે, તો એના બદલ હું એમ કહું છું કે એકવાર આમાં આવો અને એકવાર તમે ખુદ અનુભવ કરો જે મેં કર્યો છે. વિશ્વાસ તો મને અંદરથી તો હતો જ. જો આમાં પેલું એવું જ છે, જે અંદરથી વિશ્વાસ હોય તો જ તમે આમાં આગળ આવી શકશો, પણ જેને ઇન્જેક્શન જ ખાવા છે એનો કોઈ મતલબ નથી.